હર હર મહાદેવ. જીવને શિવમાં ભળવાનું સ્થાન એટલે કે મોક્ષધામ. એમાંય આ કુંઢેલી ગામનું મોક્ષધામ દર ઉત્તરાયણના દિવસે એક અનોખી સેવા પ્રવૃત્તિ કરે છે. જે જગ્યાએ જતા લોકો ડરતા હોય છે ત્યાં આ લોકો ઉત્તરાયણના દિવસે ઉત્સાહથી જાય છે. તમને ખબર છે, વ્યક્તિ પોતાના મૃત્યુ પછી સ્મશાને જતો હોય છે, પણ અહીં દર વર્ષે ઉત્તરાયણના દિવસે આખા ગામના લોકો સેવા ભાવનાથી આકર્ષાઈને સ્મશાન ગૃહે જાય છે, પોતાના અંત પછીની તૈયારી કરવા માટે. પોતાના અંતની નહીં પણ અંત પછીની તૈયારી કરવા માટે. ગામના દરેક ઘરની એક વ્યક્તિ દર ઉત્તરાયણના દિવસે અહીં સેવા આપવા આવે છે. આપણને પ્રશ્ન થાય કે અહીં શું સેવા કરવાની હોય, પણ આ ગામના લોકો આ સ્મશાન ગૃહને જ પોતાનું સાચું ઘર માને છે. તેઓ એવું સમજે છે કે આપણે સૌએ તો અંતે તો અહીં જ આવવાનું છે, તો શા માટે એની તૈયારી ન કરવી? મૃતદેહને અગ્નિ સંસ્કાર આપવા માટે જે લાકડાઓની જરૂર પડે છે તે લાકડાઓ અહીં ગામના લોકો બધા જ ભેગા થાય છે અને તે લાકડાઓને અહીં જમા કરે છે. તેને કાપવાનું કામ, તેને સરખા ગોઠવવાનું કામ, તેમાં જે અગાઉના સડી ગયેલા લાકડાઓ હોય એને બહાર કાઢીને એનો નિકાલ કરે છે અને નવા લાકડાઓ જમા કરે છે. તેમાં આ બધા જ લોકો સહિયારો સાથ આપે છે. અમુક લોકો પોતાના ઘરના વાહનો, ટ્રેક્ટર કે બીજી કોઈ જે વસ્તુ હોય, ઓજારો હોય, જે કાપવાના ઓજારો છે, ઘણ, સીણા વગેરે લઈને આવે છે અને લાકડાઓ કાપી અને જમા કરે છે. બધા પોતાની સહિયારી મહેનતથી આ સ્મશાન ગૃહમાં દર વર્ષે કંઈક ને કંઈક નવી પ્રવૃત્તિઓ પણ કરે છે. શંકર ભગવાનની મૂર્તિ મૂકવી, પાણીની વ્યવસ્થા કરવી, સગડીની વ્યવસ્થા કરવી, આ તે બીજી બધી જ જરૂરિયાતોની વસ્તુઓ દર ઉત્તરાયણના દિવસે તેની નોંધ લઈ તેને વ્યવસ્થિત કરી અને મૂકી રાખવામાં આવે છે, જેથી ગમે ત્યારે સ્મશાન ગૃહમાં આવેલો મૃતદેહને કોઈ પણ તકલીફ ન પડે અને એની ઉત્તર ક્રિયા વ્યવસ્થિત થાય. અહીં લોકો આવીને પોતપોતાની શક્તિ મુજબનું કાર્ય કરતા હોય છે. કોઈક ટ્રેક્ટર લઈ જઈ અને ઘણા બધા લાકડાઓ, મોટા લાકડાઓ જે અહીં લઈને આવે છે તેને કાપવાનું કાર્ય કરે છે. જેમ કે ઘણ અને શીણા ચલાવતા આવડે છે તે લાકડાઓને નોખા કરે છે. કટરથી લાકડાઓને અલગ કરી તેને નાના નાના ટુકડાઓ કરે છે. ઘણા લોકો તે લાકડાઓને અંદર સરખા ગોઠવતા જાય છે. ઘણા લોકો બીજી સેવા કરતા હોય છે. કોઈને નાસ્તો કરાવવાનું કામ હોય, કોઈને ચા પાણી પાવાનું કાર્ય હોય.
કઈ વસ્તુ લાવી આપવાની હોય. અહીં ગામના સરપંચ અને આગેવાનો ખુદ હાજર રહી અને વિવિધ પ્રકારના કાર્યો કરાવતા હોય છે અને કાર્યોમાં હાથ બટાવતા હોય છે. દર વર્ષે ગામને જે ગ્રાન્ટ મળતી હોય છે તે ગ્રાન્ટની અમુક રકમ પણ આ સ્મશાન ગૃહમાં વાપરવામાં આવે છે અને તેનો વિકાસ કરવામાં આવે છે. કહેવાય છે ને, ગામ એ એક હાથીનો પગ છે, તે ધારે તો બધું જ કાર્ય સરળ કરી શકે છે. તેમ આ કુંઢેલી ગામના લોકો દર ઉત્તરાયણના દિવસે ભેગા મળી એક આવું અનોખું સેવાનું કાર્ય કરે છે, જે આખા ગામના ભલાઈ માટે થતું હોય છે. મારું ગામ કુંઢેલી ગામ. જય હિન્દ, જય ભારત.